જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદ કાલુપુર સ્વામિનારાયણ મંદિર, વિશ્વનું સૌપ્રથમ સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ. આજે આપણે અહીંયા આવી ગયા છીએ, હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે તેમાં દર્શન કરવા માટે. આ છે કાલુપુર સ્વામિનારાયણ મંદિર. નરનારાયણ દેવ કી જય. આપણે હવે હિંડોળા દર્શન કરવા જઈશું. તમે જોઈ રહ્યા છો, આ છે કાલુપુર સ્વામિનારાયણ મંદિરની અંદર હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે અને અહીંયા બહુ જ મોટી સંખ્યામાં હરિભક્તો હિંડોળા દર્શન કરવા માટે આવી રહ્યા છે. હિંડોળા ઉત્સવ કાર્યક્રમ ખૂબ જ સરસ મજાનો તમે જોઈ રહ્યા છો. અહીંયા દરેક ભગવાનના તમને દર્શન થશે. હિંડોળા ઉત્સવ સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ. ખૂબ જ સરસ મજાના ભગવાનના હિંડોળાના દર્શન આપ ઘરે બેઠા જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો. અદ્ભુત દર્શન ભગવાન શ્રી સ્વામિનારાયણના ઘરે બેઠા દર્શન. વિડીયો પૂરા જોવા, જેથી કરીને તમારે પૂરા દર્શન થાય. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ. અદ્ભુત દર્શન, હિંડોળા દર્શન. તમને જો વિડીયો સારા લાગે તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરો. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાના હિંડોળા ઉત્સવમાં ભગવાનના દર્શન તમે ઘરે બેઠા કરી રહ્યા છો. ખૂબ સુંદર દર્શન. જય સ્વામિનારાયણ.